સુરતમાં ભારતનું પહેલું solar power smart bus depot terminal launch થયું છે. સુરત મહાનગરપાલિકા અને જર્મનીની સંસ્થા જીઆઈઝેડ દ્વારા સુરતના અલથાણ બસ ડેપો ટર્મિનલમાં સોલર સ્માર્ટ પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે. તેના માટે એક કરોડ સાઠ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ હાઈટેક સુવિધામાં સો કિલો વોટ ક્ષમતા ધરાવતો રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને બસો ચોવીસ કિલો વોટ બેટરી અને એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સામેલ છે, જેને જર્મન વિકાસ એજન્સીની સહાયથી ડિઝાઇન કરવામાં આવી છે. આ સ્ટેશન ચોવીસ કલાક ગ્રીન ચાર્જિંગ સપોર્ટ પ્રદાન કરશે, જે સોલર એનર્જી અને રીયુઝ થયેલી સેકન્ડ લાઈફ બેટરીઝથી ચાલે છે. સોલર પાવર પ્લાન્ટ દિન દરમિયાન ઉર્જા ઉત્પાદન કરે છે, જે પછી સેકન્ડ લાઈફ બેટરીમાં સ્ટોર થાય છે અને રાત્રે ઇલેક્ટ્રોનિક બસોને ચાર્જ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ રીતથી સ્થાનિક વીજળી ગ્રીડ પર દબાણ ઘટે છે અને જાહેર પરિવહનમાં નવીનીકરણીય ઉર્જાના ઉપયોગને પ્રોત્સાહન મળે છે. અંદાજિત આ સોલર બસ ડેપો દર વર્ષે લગભગ એક લાખ યુનિટ વીજળી ઉત્પન્ન કરશે, જેના કારણે ઉર્જા ખર્ચમાં લગભગ છ લાખ પાસઠ હજારની બચત થશે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે આ ભારતના નેટ ઝીરો ઉર્જા લક્ષ્યો હાંસલ કરવા અને ટકાઉ પરિવહન ઉકેલને પ્રોત્સાહન આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.